DNTV, a leading local news channel of Vadodara.
સુરતના કામરેજની મહિલાનો દુબઈ ફરવા જતા દુબઈની કારમાં 2 લાખનું બ્રેસલેટ પડી જતા આખરે થોડા મહિનાઓ પછી કારના ડ્રાઈવરે આ 2 લાખનું બ્રેસલેટ તેની મૂળ માલિકને પરત કરતા ઈમાનદારીનો ઉત્તમ ઉદાહરણનો દાખલો જોવા મળ્યો છે. ઈમાનદારીના અનેક ઉદાહરણ આપ સૌએ જોયા હશે અને સાંભળ્યા પણ હશે, ત્યારે વધુ એક ઈમાનદારીનો કિસ્સો સામે આવ્યો છે, જેને સૌ કોઈ લોકોના દિલ જીતી લીધા છે. મૂળ પાકિસ્તાની કાર ચાલકે દુબઈમાં ખોવાયેલ લાખોની કિંમતનું બ્રેસલેટ પરત કરી ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિગત એવી છે કે સુરતના કામરેજ તાલુકાના સહકારી અગ્રણી અને સેવણી સહકારી મંડળીના પ્રમુખ કિશન પટેલ પોતાની પત્ની સાથે વેકેશન દરમિયાન 6થી 7 દિવસ માટે ગત મે મહિનામાં દુબઈ ફરવા ગયા હતા. 15 મેના દિવસે ઇમરાન અકીલ નામના પેશાવરના કાર ચાલકે કિશનભાઈના પરિવારને લઈને જે પાકિસ્તાની કાર ચાલકને મળતા 5 મહિના પછી ફોન કરી મહિલાને બ્રેસલેટ પરત કરી પ્રામાણિકતા બતાવી હતી. દુબઈ સિટી મોલમાં ફેરવી મોડી સાંજે હોટલ પર મૂક્યા હતા. ત્યાં કિશન પટેલના પત્ની પલ્લવીબેનનું 2 લાખની કિંમતનું અસલી હીરા જડિત બ્રેસલેટ ગુમ થઈ ગયું હતું. તેમણે દુબઈના મોલ ખાતે ખોવાયેલી ચીજ વસ્તુઓ માટેની ઓફિસ પર જાણ કરી હતી, પરંતુ બ્રેસલેટ મળી આવ્યું ન હતું. ત્યારે બ્રેસલેટ મળવાની આશા છોડી દીધી હતી. કિશનભાઈએ કાર ચાલક ઇમરાનનો મોબાઈલ નંબર પોતાની પાસે રાખ્યો હતો. ઇમરાન પોતાના વતન પાકિસ્તાન પેશાવર વતનમાં ચાલ્યો ગયો હતો, જે 5 મહિના પછી દુબઈ આવ્યા બાદ પોતાની કારની સાફસૂફી દરમિયાન પલ્લવીબેનનું બ્રેસલેટ કારમાંથી મળી આવતા કિશન પટેલને જાણ કરી હતી. જે દરમિયાન જોગાનુજોગ સેવણી મંડળ કટ તે દરમિયાન જોગાનુજોગ સેવણી મંડળીના મેનેજર કમલેશભાઈ પણ હાલ દુબઈમાં ફરવા ગયા હતા. કિશનભાઈએ ઇમરાન અકીલનો કમલેશભાઈ સાથે સંપર્ક કરાવી બ્રેસલેટ પરત મેળવ્યું હતું. કિશનભાઈએ પાકિસ્તાનના પ્રામાણિક કાર ચાલક ઇમરાનનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે લાખોની કિંમતનું હીરા જડિત બ્રેસલેટ પરત કરી પાકિસ્તાની ડ્રાઈવરે ઈમાનદારીની અનોખી મિસાલ ઊભી કરી છે, જેને સૌ કોઈના દિલ જીતી લીધા છે.
इमरान भाई है, मेरे चेयरमैन किशन भाई, जो सेवनी मंडली के मैनेजर प्रमुख है, वो यहाँ उसकी वाइफ के साथ यहाँ घूमने के लिए आए थे और डेजर्ट सफारी के समय में उसका ये सिटी टूर में उसका ब्रेसलेट उसकी गाड़ी में रह गया था और काफ़ी ढूंढने के बाद वो ब्रेसलेट नहीं मिला था और ये इमरान भाई जो है वो पाकिस्तान चले गए थे।
नहीं, सिटी टूर में,
वो आए दुबई में और गाड़ी क्लीनिंग करवाई तो ब्रेसलेट हमको मिला, उसको मिला और उन्होंने किशन भाई को फ़ोन किया और बताया कि आपका ब्रेसलेट मिल गया है। तो मैं भी यहाँ दुबई घूमने आया था, तो उन्होंने फ़ोन करके किशन भाई को बोला था कि ये आप जो है वो वहाँ मैं भिजवा दूंगा और।